અને હવે જોઈશું સમાચાર વિસ્તારથી. સુરત ખાતે Harsh Sanghvi એ ચાળીસ નવી GSRTC બસોનું લોકાર્પણ કર્યું હતું. છેલ્લા બે વર્ષમાં રાજ્ય સરકાર દ્વારા બે હજારથી વધુ બસો નાગરિકોને અર્પણ કરવામાં આવી છે. ST દ્વારા બે લાખ પંદર હજાર જેટલા પેસેન્જરોનો વધારો થયો છે, જેને ઐતિહાસિક સફળતા ગણવામાં આવી રહી છે.
ગુજરાત સરકાર દ્વારા રાજ્યના નાગરિકો માટે ચાળીસ નવી GSRTC બસો ફાળવવામાં આવી છે, ત્યારે સુરત ખાતે ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghvi ની અધ્યક્ષતામાં ચાળીસ નવી GSRTC બસોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ગુજરાત સરકાર અને રાજ્યના માર્ગ પરિવહન નિગમ દ્વારા જનતાની સુવિધા માટે આધુનિક સુવિધાથી સજ્જ નવી GSRTC બસો ફાળવવામાં આવી છે, ત્યારે સુરત ખાતેથી ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghvi ની અધ્યક્ષતામાં લીલી ઝંડી આપી ચાળીસ નવી GSRTC બસોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. છેલ્લા બે વર્ષોમાં બે હજારથી વધુ બસ રાજ્યના નાગરિકો માટે દોડાવવામાં આવી રહી છે. એટલું જ નહીં, ST વિભાગને છેલ્લા બે વર્ષમાં બે લાખ પંદર હજાર જેટલા મુસાફરો વધારવામાં સફળતા મળી છે, જે આજ સુધીનો ઐતિહાસિક વધારો માનવામાં આવી રહ્યો છે. ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghvi એ જણાવ્યું હતું કે હું ST વિભાગના સૌ ડ્રાઈવર, કંડક્ટર અને તેમના પરિવારજનોનો આભાર માનું છું. આ પરિવારના સભ્યો રાત દિવસ મહેનત કરીને રાજ્યના નાગરિકો માટે સુવિધા વધારવાનું કામ કરી રહ્યા છે. તો બીજી તરફ રાજ્યભરમાં અત્યાર સુધી સાત હજાર નાના મોટા આયોજનોમાં ઓપરેશન સિંદૂરના થીમ પર ગરબા જોવા મળી રહ્યા છે, જે થકી દેશના સરહદના સૈનિકોના મનોબળ વધારતા ગરબા રમતા ખેલૈયાઓ તથા આયોજકોને પણ Harsh Sanghvi એ અભિનંદન પાઠવ્યા હતા.
ગુજરાતના સૌ નાગરિકો માટે રાજ્ય સરકાર દ્વારા ચાલીસ નવી બસોની શરૂઆત કરવામાં આવી છે. સુરત ખાતેથી આજે આ બસોને લીલી ઝંડી આપવામાં આવી છે. છેલ્લા બે વર્ષમાં બે હજારથી વધુ નવી બસો રાજ્યના નાગરિકોની સુવિધામાં મૂકવામાં આવી છે. આવનારા દસ દિવસમાં, એટલે કે દિવાળી પહેલા, એસટી નો ટાર્ગેટ છે કે બીજી બસો નવી બસો રાજ્યના નાગરિકોની સુવિધામાં દિવાળી પહેલા જ ચાલુ કરવામાં આવે.
ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમના સુરત વિભાગ દ્વારા ચાળીસ નવીન બસોનું લોકાર્પણ સમારોહ ભારત સરકારના કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને ગુજરાત પ્રદેશ ભાજપના પ્રમુખ સી આર પાટીલના માર્ગદર્શન હેઠળ તેમજ ગુજરાત સરકારના મંત્રી Harsh Sanghvi ના વરદ હસ્તે અને અધ્યક્ષસ્થાને તેમજ મંત્રી મુકેશ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં સંપન્ન થયો હતો. આ લોકાર્પણ કાર્યક્રમમાં સુરત લોકસભાના સાંસદ મુકેશ દલાલ, ધારાસભ્ય અરવિંદ રાણા, પ્રવીણ ઘોઘારી, સુરત મહાનગર ભાજપના હોદ્દેદારો અને કોર્પોરેટરો ઉપસ્થિત રહ્યા હતા.